નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, અંબાજીના ત્રિશુલિયા ઘાટ પર એક ભયંકર અકસ્માત સર્જાયો છે, જેમાં એક સાથે ચાર વાહનોની ટક્કર થઈ છે. હાલ એવી જાણકારી મળી રહી છે કે એક ટ્રકનો ત્રિશુલિયા ઘાટ પર હાલ એવી જાણકારી મળી રહી છે કે એક ટ્રક ત્રિશુલિયા ઘાટ પર પલટી મારી ગઈ હતી. આ અકસ્માતની જાણ થતાં અંબાજી અને દાંતા બંને પોલીસની જીપો, બે જીપો ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસકર્મીઓ જ્યારે આ ઘટનાની તપાસ કરી રહ્યા હતા ત્યારે એ સમયે અંબાજી તરફથી પાલનપુર આવી રહેલી એક બીજી ટ્રક હતી, જેને નિયંત્રણ ગુમાવ્યું હતું અને તેણે રોડ પર ઊભેલી બંને પોલીસની ગાડીઓને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. અને આ ટક્કર એટલી ભયંકર હતી કે બંને પોલીસની ગાડીઓ ફંગોળાઈ અને મેદાન તરફ આવેલા ખાડામાં પડી ગઈ હતી અને સાથે જ ટક્કર મારનાર ટ્રક પણ આગળના ટ્રક સાથે અથડાઈ અને પલટી મારી ગયું હતું. આ ઘટનામાં કુલ બે ટ્રક અને બે પોલીસની જીપનો અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં એક ટ્રકના કંડક્ટરનું ઘટના સ્થળે મોત થયું છે, જ્યારે બંને ડ્રાઈવરોને ગંભીર ઈજાઓ થઈ છે, જેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં મોટા મોટા અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી શરૂ કરી હતી. તો મિત્રો, આવી રીતે અંબાજીના ત્રિશુલિયા ઘાટ પર ભયંકર અકસ્માત સર્જાયો હતો. તો મિત્રો, બસ અમારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને જુદી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.